પાવાગઢની તળેટીમાં આવેલા વાઘેશ્વરી મંદિર ખાતેથી આજે સવારે હજારો માઈ ભક્તો આઠમી પાવાગઢ પરિક્રમા શરૂ કરી. રાજ્ય પ્રવાસન વિભાગ અને પવિત્ર પાવાગઢ પરિક્રમા સેવા સમિતિ દ્વારા વિસરાઈ ગયેલી આ પરિક્રમાને 2016થી પુનઃ શરૂ કરી છે. શ્રી કાલી યુવક મંડળ અને સ્થાનિક લોકોના સહકારથી દર વર્ષે આ પરિક્રમા યોજવામાં આવે છે. 44 કિલોમીટર લાંબી આ પદયાત્રા 2 દિવસ ચાલે છે. પહેલા દિવસે 25 કિલોમીટર અને બીજા દિવસે 19 કિલોમીટરની યાત્રા યાત્રિકો દ્વારા ઉત્સાહભેર પૂર્ણ કરવામાં આવે છે. આ પરિક્રમાની પદયાત્રામાં જોડાતા યાત્રિકો નિર્વિઘ્ને યાત્રા પૂર્ણ કરે તે માટે આયોજકો દ્વારા તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. માગસર વદ અમાસ એટલે કે 51 શક્તિપીઠો પૈકીનું એક શક્તિપીઠ, જ્યાં સાક્ષાત મહાકાળી બિરાજમાન છે, તે પાવાગઢ ડુંગરની પરિક્રમાની શરૂઆતનો દિવસ આજના દિવસે અહીં નક્કી કરવામાં આવેલા પરિક્રમા માર્ગ ઉપર યોજાતી પદયાત્રામાં રાજ્યભરમાંથી તેમજ આજુબાજુના રાજ્યમાંથી પણ અનેક લોકો જોડાયા છે. આજે વહેલી સવારે શરૂ થયેલી પરિક્રમાની પદયાત્રામાં હજારો પદયાત્રિકો ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા હતા. સવારે પાવાગઢ પરિક્રમા સેવા સમિતિના સભ્યો સાથે કંજરી રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય રામ શરણદાસજી મહારાજ, સંત ભૂમિ તાજપુર નારાયણ ધામના લાલાબાપુ, ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમાર સહિતના અનેક મહાનુભાવો અને આગેવાનો આ પરિક્રમાનો આરંભ કરાવ્યો હતો.